જય માતાજી.
અલ્યા ફોન કરું, 2 મિનિટ વિડીયો ઉતારું છું.
Hello, તો પેલા તો મારે બધાને જય માતાજી. આ બાજુ મારા ભાઈ બધા, મારા ભાઈ જય માતાજી બોલો, જય માતાજી. પેલી બાજુ મારા ભાઈ જય માતાજી. દીપક તું બોલે જ છે.
હેઠો બેસી જા, હેઠો.
જય માતાજી.
બધાને દેખાય એમ.
વાલા હાથ કરો, હાથ નહીં તો મને હાજરી ચાલુ થઈ જશે. હાથ કરો એક વાર, એક વાર જય બોલો પછી મજા પાડો.
ચાલુ.
જોરદાર ડાયલોગ બોલો. બધા હાથ ઊંચા કરજો બહેનો, ખાસ નાના છોરા હમણાં બૂમ પાડશે. બોલીએ શ્રી ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ કી. અલે મજા નહીં આવી. અમે શું લેવા આવ્યા કે નાના આંબલિયા સાકરિયા જઈએ ને તો બૂમ પડે ને આજુબાજુ આવેલા બધા જ ગોમના આવે અને મજા આવે. બાકી અમને ફફડું સારું. બોલો શ્રી ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ કી. હા, આ બાજુનો વધારે અવાજ આવે, પણ આય મારા ભાઈ છે એટલે ખોટું કહેવાય નહીં કે અમુક લોકોને એવું લાગતેલું કે એકચ્યુઅલી આપનું પતી ગયું, તો ના ના વાલા, પત્યું નથી, હવે તો અમારું ચાલુ થયું છે. અને હા, જેને એમ લાગતેલું કે આમનું પતી ગયું તો અમારું કઈથી પતે વાલા, અમારા માથે તો સુરા ક્ષત્રિય વીર ભાથીજીનો હાથ છે. બોલો શ્રી ભાથીજી મહારાજ કી જય. અને બે વાર તો ભૂલા પડ્યા વાલા, એક વાર જતા રહ્યા વંદેલી અને બીજી વાર કઈ જતા રહ્યા મેથા. અને સોર આવે એમ કરી મારવાના હતા, પણ દીપકને ઓળખી જા એટલે બચી જા. અમારે ઘણું કોમ હતું, પણ અમારા આયોજક અને અમારું ગ્રુપ પોતાનું ગોગા યુવક મંડળ અને અમારી પોતાની રિધમ, અમારા ઘરના જેવો સાહેબ એટલે, અને અમારું પોતાનું ગ્રુપ એટલે કોમ ઘણું બધું હતું. પણ ગઈ સાલ આવેલા જે તમારો પ્રેમ હતો ને આજે એ પ્રેમ છે, આજ તો વધારે. તમારા મોઢા જેવું તો મને રડો આવી જશે, એટલો બધો પ્રેમ તમે કેમ નહીં આવ્યા? જોજો બાઈક વાળા, જોજો મારા ભાઈ, કંઈક પડી નહીં જતા. તો ખાસ તમારા લોકોનો પ્રેમ સપોર્ટ આજે અમને અહીં ફરી એકવાર મોકો મળ્યો છે અહીંયા આવવાનો. બાકી થોડું ફફડો આવે તો એમની સમજતા કે હાજરી ચાલે, ઠંડી લાગે છે. અને તમે હોકારો આલતા રહેજો મારા ભાઈ, આ બાજુ આ બાજુ મને સારું લાગે. હું કીધું નહીં, મને ફફડું સારું થઈ જશે. બોલવું કે કાં? તો ભૂલી જાઓ.
છે ને, હું ઘણું બધું તૈયાર કરીને આવું, પણ પછી અને ખાસ મેં કીધું એમ થોડીક રીતે માલ દો, પછી હું ફરી ડાયલોગ મારું એટલે મને વિચારે એવું. અને હા, ખાસ આગળ આવો નહીં એટલે બીક નહીં લાગે. એ ભાઈ લાઈવ વાળા હરખું લીજો, મારું નહીં બધાનું લીજો, એટલે કાલજીન ભાળશે. તો આપણે ઉમેશભાઈનું લાઈવ, ઉમેશભાઈનું જય અંબે લાઈવ, અમારા કાળુભાઈનું લાઈવ છે સાહેબ. તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો. આ બાજુ બધાના મોડા લેજો એટલે કાલે ફટાફટ જોઈએ લાઈવ વાળા ભાઈ, મારો એકલો નહીં બધાનો લેજો. અને હા, ખાસ તો એ હવે જેકી અમારી હંગાત આવેલો, પણ અમે કંઈક ભૂલે પડી, અમે ખોવાઈ જો કે કંઈક પડી જો એ મને ખબર નહીં પડી. એ દીપક કઈ જોઈએ પડી જો
ખબર નહીં કઈ ગયો.
આવેલો કે નથી આવ્યો? ના, નથી લાવ્યો. કે દર વખત મારી ખેંચ એમ ચાલે, હું લઈને આવું, અહીં હોદી લાવું, ચા પોણી કરું, પછી અહીં આવીને મારી ખેંચ, એવું ચાલે નહીં ચાલે. એટલે જેકીને આ વખતે હું લાવ્યો નથી, તો જેકીને લાવ્યો જ નથી, કેમ કે અહીંયા આવીને પાછો મારી ખેંચે.
ये સનેડો આયો લાલ, ये સનેડો આયો.
કઈ બાજુ?
ચકડા કોઈ દી બાજ ના પડે સાહેબ. બાજે બાજ કેવા મારા કલેજા.
હા,
આઈ ગયો છું.
અલ્યા પણ હું તો તને લાવ્યો નથી, અહીં તો તું દેખાતો નથી, તો આવ્યો કઈ રીતે વાલા?
ઘોડો લાયો મારા ભાઈ, ઘોડા પર આયો.
હે, તું ખરેખર એકવાર ચેક કર લે, ઘોડો છે ગધેડો છે તને ખબર નહીં પડે પાછી.
ઘોડો છે.
કી બાજુ પણ અહીં ગાડી
એ રીતમ વાળા ભાઈ, એન્ટ્રી આલ ભાઈ, એન્ટ્રી બાબુ આયા.
જગ્યા કરજો, જગ્યા જગ્યા કરજો વાલા.
પેલું નેસું પકડીને જોઈએ એમ નહીં થાય. બોલ યાર, આ તો કોની જોડે આવ્યો? અરે હું એમ પૂછું કે અમે તને લાવ્યા નથી, નથી રસ્તામાં ગાડી ઊભી રાખી, તો તું આવ્યો કઈ રીતે?
ઘોડો લઈને આવ્યો.
અરે કે બાજુ ઘોડો લ્યા? મેં કીધેલું ને એને ઘોડા ગધેડામાં ખબર નહીં પડતી છે કઈ ઘોડા આ બાજુ છે?
ઘાસ ખાવા ગયો મારા ભાઈ.
ઘોડો ઘાસ ખાવા જો, પણ અહીં તો ઘાસ છે જ નહીં. કોણ ઘેર ઘાસ કઈ છે?
ઘોડો ખાઈ ગયો ઘાસ.
તો પણ ઘોડો કઈ છે? ભલે ઘોડો ઘાસ ખાઈ ગયો, પણ ઘોડો છે કઈ?
ઓ ડોબા, ઘાસ ખાયા પછી ઘોડો ઊભો ના રે, નાહી જાય.
ઘોડો નહીં જો, એ ગધેડો જ હશે 100%.
ઘોડો હતો ઘોડા પર.
એટલે તું ગધેડા પર આવ્યો? ઘોડા પર?
અને પકડવા ગયો હું જંગલમાં હાવજ.
હા
હાવજ તો હાથમાં આવ્યો નહીં
હા,
તો આવી ગયું.
ના પણ તું મને એ બધું છોડ, જેને લાવ્યો ને ભાઈ તું છે તો ને મને બીક લાગે. તું આવ્યો કેમ લેટ ને અમારી જોડે કેમ નહીં આવ્યો?
ગાડી પંચર પડી,
એમ તો પછી પણ બેસી જવું જોઈએ ને અમારી જોડે.
જગ્યા નથી.
જંગલમાં શું કરે?
7 જણા તો ભરી લાવ્યો ઊંચી ગાડી.
પણ આ તો આંબલિયા પીપલિયાનું નામ લે ને એટલે બધા આવા તળિયો પડે. તું જેલો કે એમ કે હજુ સુધી અમે ઘણી છે ના આવી આરતી પતિજી અહીં બધા રાહ જોવે, હું જાણું જેકી આવ્યો જ નથી. તું અહીં બેસી જાઓ ને લપડાટી નાખે, લાત મારે દે, મને ગુસ્સો આવે, એમ બેહાડ દે.
ગાડી પંચર હતી એમ.
તો તું કે જંગલ में જેલો ના, તું પાકું કે જંગલ में જેલો ગાડી પંચર પડી. બોલ બોલ કઈ જેલો આવ્યો? પણ એને ખબર નહીં. બોલ કોણ જેલો?
અરે ગાડી પંચર પડી ભાઈ.
તો તું કે તલો જંગલ में, જંગલ में જેલો હું લેવા?
હાવજ લાવા.
આવે
વાઘ.
હે પકડવા?
વાઘ પકડવા.
તો પકડ્યો નહીં
વાઘ નું નામ કીધું, આ ગામનું નામ આલે તો વાઘ જ બીજો.
એમ તો મને હું લે પકડવા?
ઓમળે હા કરે એમ કીધું. તારા ખળદેલો તો મને બહુ સહાય લાગે.
એટલે પકડવા જઈને વાઘ ના પકડલા એ ભૂંડરું. એટલે શું છે આ? સુવર.
રેચડું.
એને બચારાને ગમ્યું પડે એટલે એને હાલ આવ્યો રિધમ. તો એટલે આવી જાય એમ ને, પણ ખરેખર ઘોડા પર આવે ગધેડા પર?
મુકેશભાઈ પૂછી લે ભાઈ.
આ અલ્યા બરાબર, ઘોડો ગધેડાનું ખોટું નામ લે. તમે લેવા ગયેલા ને?
લેવા જેલા ને.
એ પેલા ગોદેડામાં પડેલા હતા, વેણી લાવી અમે કયા મૂકીને આવતા રહ્યા.
લે હે અલ્યા પણ એને કેવું અહીં પાઈ એમ એમ ટન તેમ કેમ જગ્યાએ ટન માર્યો હશે ને મેં. હવે યાર મને પાડ્યો જ નહીં તો આ જણા એમ કે મને ખબર જ નહીં પડી ગયો. પણ મોટી મોટી હાલે જંગલ में જેલો વાઘ પકડવા જેલો. ચોખ્ખી રીતે કીધું ને ભાઈ, અમને હંગાત આવ્યો કોતેડામાં તો મુશ્કેલ આવ્યા.
બાઈક ઉપર આયા.
પચા પચા પેટ્રોલ નાખી લે, સાચું કીધું.
બચા બચા.
હા બોલો, કઈ ફરમાઈશ છે?
ગાય નાખું.
હે કુદવા પડશે? હે કુદશે? હા તો કુદા. તમે તો તમે જોડો લે, અમે તો દીપક ને માલક છીએ.
આવો પડે કોઈ નાખે કૂદી નાખે.
હે, પણ આપણા કલાકાર નથી વાલા.
કોઈ બાત નહીં વાલા, ગવડાવી નાખો વાલા.
પણ ગીત કયું ગાવું? કોઈ ફરમાઈશ છે? પણ એને ગમે પડે તું ગીત દે. હે,
તો
સિંહ તો સિંહ, તું પેલા હા ખાઈ લે, તું હોપી જો છે ભાઈ. ઓને પોણી લાવો. એ ભાઈ, ખરેખર તમે વાઘ પકડવા જેલા ખાલી ખાલી?
અલા, આવા લોકો જંગલ में તમે કઈથી લાવ્યો?
એ ભાઈ, ખરેખર આવ્યો જંગલમાં આવેલો? હે, એમ ને કે મને કંઈક ખવડાવી લાવ્યો?
કશું નહીં, ખાલી બસે.
પોણી પીયા કરે તો વધારે ટાઈમ લેશું નહીં. આ તો જંગલમાં જીને આવેલો, આ સુવર મુવર પકડ લાવ્યો ભાઈ. હવે આ સુવર આવેલું છે, સિંહ તો ના ઠોમ કે ગોમનું નોમ હમણાં. તો તમે એટલા બધા ખતરનાક છો આપ ગોમના? હે, પેલો સિંહ ના ઠોમ કે ગોમનું નોમ હમણાં કે અહીંયા ફેંકું છે. અને સિંહ ના તો આ જ ફેંકું છે. આવવાનું લેટ થઈ ગયું ને એટલે કૂદવું પડશે. હે, જરી કૂદ્યા પછી પાછા ભાથીજીનું નામ લઈએ, બરોબર? કેવું ગાવું? હમણાં જોરદાર ટ્રેન્ડિંગ ચાલે છે. એમ તો દાદાના સાનિધ્યમાં છીએ, ભાથીજીના સાનિધ્યમાં ટીમલી ગવાય નહીં, પણ ખાસ અમારે સુવરની ફરમાઈશ હોય. કઈ જો લે, આ પોણે પીધું કે નહીં? ઓ છોરા, વાત્યો કરવાથી બોલાયો તમને. એ બધા ભાળે છે, ઊભો થાકી જશે. અહીં આવો. એટલે એમ તો દાદાનો સાનિધ્ય છે અને ટીમલી ગવાય એવું છે નહીં, પણ હવે સુવરને પકડ લાવ્યો તો મને મજબૂર કરી દીધો. ટીમલીની બે લાઈન ગાશું નરેશભાઈ. અને કેવું ખબર પેલું જો એવું નહીં, એવું નહીં ગાવાનું તો ગવાય ગયું. તું બોલ ભાઈ, ફરમાઈશ આવે તો ખબર પડે.
ભાથીજીનું ગાય નાખ ભાઈ.
હા, વાહ, એટલે જ કહેતેલો તને સિંહ પકડવાનો. તો મસ્ત ગાઉં, કૂદજે, આડો આડો પડી જજે, પછી ખાવા પીવાનું કરીએ છીએ અમે હો. બાર ખરવાડા ખરવાડા પડ દો, મજા આવે છે. છોરો છે ને ટાળમાં ભાળવા આવેલો છે, મજા આવે છે. તને મારે જેકી મારે નૂર આવે. મુકાભાઈ આચીના લીધા નહીં, તમે જોરદાર હાથે હાથે કૂદજો હો, એટલે બધાને મજા આવે. હું કીધું તમે આવતા રહેજો. બધા કેમેરા ચાલુ છે ને? તો બધાની ફરમાઈશ હોય અને મારે ગાવું હોય ત્યારે કેવું ગવાય? પણ આપણે ગાઈએ ને, આપણે કલાકાર નથી, પણ ઓના માટે, જેકી માટે, ખાસ મુકેશભાઈ માટે ગાવું હોય ત્યારે કેવું ગવાય? ભાથીજી ભડાકો કરો રે, ભાથીજી ભડાકો કરો રે, આ વેરિયોન, આ વેરિયોન, આ વેરિયોન મારો બંદૂકની ગોળી, આ વેરિયોન મારો બંદૂકની, ભાથીજી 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 બળાકો કરો રે, ભાથીજી બળાકો કરો રે, આ વેરીઓના, આ વેરીઓના, આ વેરીઓના રાય જેવા ટુકડા કરો, આ વેરીઓને હોદી હોદી ને મારો. ભલે ભલે રીઝા, ભલે ભલે મુકેશભાઈની મોજ, ભાઈની મોજ, ભાઈની મોજ. હા, બોલા ભાઈ, બોલા ભાઈ. ખાસ અમારે ભોલાભાઈની ફરમાઈશ હોય, મારા આખા ગ્રુપની ફરમાઈશ હોય અને બધા સિંહ જેવા ભાઈઓની ફરમાઈશ હોય. રેછડું થાકી ગયું, અરે સુવરે થાકી ગયું, પછી જેકી આવે એટલે ખોટું લાગશે. અને અમારે જેકીભાઈની ફરમાઈશ હોય, મારે ગાવું હોય ત્યારે કેવું ગવાય? આપણે કલાકાર નથી પણ ગાવશું. હે સિંહ તો સિંહ કહેવાય, આ નાની આંબલિયાવાળા સિંહ કહેવાય, એમના ગળે હોકળ બંધાય. એ ભાઈઓ મારા હાવજ કહેવાય, જંગલના રાજા કહેવાય, એમના ગળે હોકળ બંધાય ને તો સિંહ કહેવાય, એ સિંહ તો સિંહ કહેવાય, એના ગળે હોકળ બંધાય ને.
હા, સરકારે સરકારે હું કરી દઉં મુકેશભાઈ. આપણો પણ એ તો બહુ કરે. હા હા, ભલે ભલે ભાઈ, તમે સુવર લાવ્યા પણ એક નંબર લાવ્યા હો. તાળી નો હું.